પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દક્ષિણ ભારતની મુલાકાતે છે. વાયનાડમાં તેઓએ હવાઈ નિરીક્ષણ કર્યું છે, તેના સીધા જ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયનાડ ખાતે પહોંચ્યા અને ત્યાં જે વરસાદ બાદ નુકસાનીના જે દ્રશ્યો છે તે નિરીક્ષણ કર્યું હતું. આ સાથે જ જરૂરિયાતમંદોને સહાય પણ ચૂકવવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયનાડ ખાતે પહોંચી ગયા છે અને તેઓ હવાઈ નિરીક્ષણ કરી રહ્યા છે, કારણ કે વાયનાડમાં અનરાધાર વરસાદ વરસ્યો હતો અને મુશળધાર વરસાદના કારણે અનેક લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. અહીંયા ભૂસ્ખલનની ઘટનાઓ પણ બની હતી, જેથી અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે, અનેક લોકોના મૃત્યુ પણ અહીંયા થયા છે. તેવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી છે તે વાયનાડની મુલાકાતે પહોંચ્યા છે અને હવાઈ નિરીક્ષણ કર્યું. તમામ જે પરિસ્થિતિ છે વાયનાડમાં તેનો પણ તેઓ તાગ મેળવી રહ્યા છે. અહીંયા જે પ્રકારે ભૂસ્ખલન થયું છે, નદીઓમાં પૂર આવ્યું છે, તમામ જગ્યાએ તબાહીના જ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તેવામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ખુદ વાયનાડ ખાતે પહોંચ્યા હતા. ત્યાં કેવી પરિસ્થિતિ છે, લોકો કેટલા અસરગ્રસ્ત થયા છે, તે તમામ પરિસ્થિતિનું તેઓએ ધ્યાનપૂર્વક નિરીક્ષણ કર્યું છે. વાયનાડના આ દ્રશ્યો કે જ્યાં ચારે તરફ જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, તબાહીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અનેક લોકો અસરગ્રસ્ત થયા છે. આ તમામે તમામ લોકોને પૂરતી મદદ મળી રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયનાડ ખાતે પહોંચ્યા છે અને હવાઈ નિરીક્ષણ તેઓએ કર્યું છે, કારણ કે વાયનાડમાં અવિરત વરસાદ વરસ્યો અને આ વરસાદ બાદ તબાહીના દ્રશ્યો વાયનાડમાંથી સામે આવ્યા છે અને આ તબાહીમાં અનેક લોકોની મિલકતોને નુકસાન થયું છે, જાનમાલને નુકસાન થયું છે, અનેકના મકાન પણ અહીંયા તણાઈ ગયા છે, ઘર વખરીને નુકસાન થયું છે અને તેના કારણે જ પ્રધાનમંત્રી ખુદ વાયનાડ ખાતે પહોંચ્યા છે. તેઓએ હવાઈ નિરીક્ષણ કર્યું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વાયનાડ ખાતે પહોંચ્યા અને હવાઈ નિરીક્ષણ કર્યું છે, કારણ કે વાયનાડમાં તબાહીના દ્રશ્યો સામે આવ્યા છે. અહીંયા અવિરત વરસાદ વરસ્યો હતો. અવિરત વરસાદના કારણે અહીંના લોકોને ભારે નુકસાન થયું છે, ઘણા લોકોએ જીવ પણ ગુમાવ્યો છે. ત્યારે અસરગ્રસ્તોને તમામ મદદ પૂરી પડે તેનું ખાસ ધ્યાન પણ રાખવામાં આવી રહ્યું છે કેન્દ્ર સરકાર દ્વારા, અને કેન્દ્ર સરકાર દ્વારા જે પણ બનતી મદદ હશે તે પણ આપવામાં આવશે.